એ મારો હિયો હિલો રાખાય, ગુરુ મને જ્ઞાન દઈ ગયા.
મારો
આ
મારા સદગુરુ આંગણ રૂખડી,
મારા સદગુરુ આંગણ રૂખડી,
લીજો રે સબ કોઈ.
લીજો રે સબ કો.
અવગુણ ઉપર ગુણ કરે ભાઈ,
અવગુણ ઉપર ગુણ કરે ભાઈ,
અવગુણ ઉપર ગુણ કરે ભાઈ,
અવગુણ ઉપર ગુણ કરે.
મારા સભી પાપ ઢલ જાય, ગુરુ મને જ્ઞાન દઈ ગયા.
એ મારા સભી પાપ જલ જાય, ગુરુ મને જ્ઞાન દઈ ગયા.
એ મારા સદગુરુ સોના સોળવલા,
મારા સદગુરુ સોના સોળવલા,
એ મારા સદગુરુ સોના સોળવલા,
મારા સદગુરુ સોના સોળવલા.
એ મારથી ન લાગે ડાગ, એમાં
એ મારતી ન લાગે દાગ,
સદગુરુ ભાલા રોપિયા,
સદગુરુ ભાલા રોપિયા.
મન લાગ્યા કલેજામાં, ગુરુ મને ઘાયલ કર ગયા. એ મન
એ મને લાગ્યા કલેજા માય, ગુરુ મને ઘાયલ કર ગયા. આ
એ મારા તન બીચ દિયો લિખા લિખા. તગડે ત્રણ, પાછળ હનુમાનજીનું પૂંછડું, એની ઉપર બીજ, એની ઉપર શૂન્ય. એ મારા તન બીચ દિયો લિખાય, સુમિરન ચેતન કર ગયા.
મારા તન પીછ દિયો લિખાય, સુમિરન
એ મારા તન બીચ દિયો લિખા લિખા, સુમિરન ચેતન કર ગયા. હા, એ મારા એ ભાવ રૂપે ગુરુ લે ઘણો,
ભાવ રૂપે ગુરુ લે ઘણો,
ખેલી રહ્યો છો મેર,
ખેલી રહ્યો છો મેર,
ભરી સભા મેં બાટીયો ભાઈ,
ભરી સભા મેં બાટીયો,
મારા બાટા ઘણેરા હોય, ગુરુ મને જ્ઞાન દઈ ગયા. એ મારા
એ મારા બાટ્યા ઘણે હોય, ગુરુ મને જ્ઞાન દઈ ગયા. હા,
એ મનવો જેનો સોયલો,
એ ભાઈ મનવો જેનો સોહિલો,
જેની સુરતારો એકતા,
જેની સુર તારો એક તાર,
ઓ મનવો જેનો સોયલો,
મનવો જેનો સોઈલો,
એની સુરતારો એકતા,
એની સુર તારો એક તાર,
સેવા ગુરુ અમરત રો પ્યાલો,
સેવા ગુરુ અમરત રો પ્યાલો,
દીધો સેવકને પિલાઈ, ગુરુ મને જ્ઞાન દઈ ગયા.
એ દીધો સેવકને પિલા, ગુરુ મને જ્ઞાન દઈ ગયા.
દિયો હે મારા સદગુરુ બનિયા બેદિયા.
મારા સદગુરુ બનિયા બેદિયા.
શ્રી રામ જય રામ જય ગુરુ રામ.
શ્રી રામ જય રામ જય ગુરુ રામ.
મારી નાડી રે પકડી હા,
મારી નાડી રે પકડી આ,
ઉન નાડી મેં લહેર ઉપજે,
ઉન નાડી મેં લહેર ઉપજે,
હિયો હિલો રાખાય, ગુરુ મને જ્ઞાન દઈ ગયા.
એ મારો હિયો હિલોરા હાય, ગુરુ મને જ્ઞાન દઈ ગયા. આ
મારા તન બીચ દિયો લિખા. નામ નામ તે મારો શ્વાસ છે,
નામ નામ તે મારો શ્વાસ છે, અખંડ
અખંડ અખંડ મારો વિશ્વાસ છે,
અખંડ મારો વિશ્વાસ.
તે હું છું. એ મારા તન બીચ દિયો લિખાય, સુમિરન ચેતન કર ગયા.
મારા તન બીચ દિયો લિખાય, સુમિરન ચેતન કર ગયા.
શ્રી રામ જય રામ જય ગુરુ રામ. કેટલા બધા તમે આજે રાજી છો, ખૂબ જ રાજી છો. પણ જ્યાં સુધી આ સ્વરની છાયામાં છો ને, સ્વર સ્વરમાં મોહિની પણ હોય, સ્વરનું બંધારણ સંમોહન પણ હોય, મહેફિલનું ગીત જુદું હોય અને ઉપાસના આરાધના એ ગીત પણ જુદું હોય. એ ગીતમાં એક ગીતમાં ઉત્તેજિતા હોય, બે રીખોડ પડેલી એ ઉત્તેજિત થઈ જાય છે. એક સંગીત એટલું મોહવાળું હોય છે અને એક સંગીત બધી ઉત્તેજનાઓને શાંત કરી દે. શાંત શાંત શાંત. અંદર ઉદ્વેગો, જેને આપણે કાઠિયાવાડમાં કહીએ ઉપાડા, બધા એ ધીરેથી ધીરેથી શાંત કરી દે. ડોળાયેલું પાણી ધીરજ રાખી એટલે ડોળ નીચે લઈ જાય ને ઉપર ચોખ્ખું પાણી બતાવે. એમ સંગીત એક એવી આરાધના છે, ઉપાસના છે ને.
પરીખ સાહેબને હું યાદ કરાવું કે અમારા ઈષ્ટદેવ દ્વારકાનાથ ભગવાન રામદેવજી બનીને પધાર્યા તો એણે વેપારીઓને દૂર નથી રાખ્યા. વેપારીઓ રાજભાઈ, વેપારીઓને આવી રીતની સભા હતી. અને નરેન્દ્રભાઈ મોદીનું ગામ છે ને વડનગર, વડનગર ગામમાં વાણિયા હતા, વાણિયા વેપારી. ઉનાળાના દિવસો, વરસાદ મોડો, અને એ અંબાઈ મેળી ઉપર આટા મારતા હતા વેપારી, અને સાધુની મંડળી ગીત ગાતી હતી. એટલે વેપારીને થયું કે આ લોકો કોઈ હિન્દુ છે કે મોમીન છે, ઘડીક પીર પીર કરે છે, ઘડીક રામ રામ કરે છે. એટલે વેપારી આવીને પૂછે છે કે તમે લોકો કેના ઉપાસક છો? આણે કીધું કે રણુજાના રાજા રામદેવજીના ઉપાસક છીએ. એમ તો એ કોણ છે? સાધુ સંતોની મંડળીના આગેવાને કીધું કે એક એક એવો અવતાર છે કે બધા આત્માઓ તરફ સમદ્રષ્ટિથી નાના વર્ગને, સમાજથી ફેંકાયેલા વર્ગને, વ્યસનોમાં અને અનેક પ્રકારના કુસંગોમાં જેની પાસે કાંઈ નથી, જેનું કોઈ નથી, એ બધાને ભેળા કરી અને એક આત્મભાવનો આરાધ કરતા શીખવાડે છે. એટલે વેપારીએ કીધું પણ એની વિશેષતા શું છે? અરે એની વિશેષતા એવી છે કે જ્યાં તમે સંકટ પડે ત્યાં એને યાદ કરો એટલે સંકટ થાય, એ હાજર થઈ જાય. સંકટ થાય, સંકટ સમય આવીને ઊભો રહી જાય, તમારા બધા દુઃખમાંથી તમને બહાર કાઢે. એટલે વેપારીએ કીધું કે મારું એક સંકટ છે, ક્યાંય મેં એ સંકટના બધાય દરવાજા તપાસ્યા પણ એનું નિવારણ ન મળ્યું, મને એક શેર માટીની ખોટ છે. એટલે વેપારીએ કીધું જો તમારો ભગવાન સાચો હોય અને મારી આ ખોટ પૂરે તો આવતા સમયમાં, મતલબ અત્યારે તમે જાઓ છો, બાર મહિના પછી હું પણ હરખતો અને મોટો એક સંઘ લઈ, એવો એક સંઘ લઈ વડનગર ગામમાં છે આ શેઠ નીકળ્યા છે. દલીચંદ શેઠ એનું નામ છે. એની બહુ માથાકૂટ નથી કરવી, નગર તો તમે પાછા એમ આમ જોમ આવી જાય. એટલે વાત આપણે એટલી કરવી કે એ શેઠના પત્ની દીકરો સમય આવ્યો એટલે એને લઈને પગે લગાડવા જાય છે. ટૂંકમાં તો ચોર લોકો એની પરીક્ષા કરે છે. જો ભાઈ પરીક્ષામાં અને સજામાં ફેર હોય. પરીક્ષા છે ને એ કસોટી કહેવાય. થોડોક ટાઈમ શાંતિ રાખી જાય, એ ધીરજ રાખી એટલે એ કસોટીનો કાળ પૂરો થઈ જાય. સજા એને કહેવાય કે એ એની ગેરહાજરી થઈ ગઈ, પછી માથા પછાડો તો એ પાછો તમને મળે નહીં. એ સજા કહેવાય કે માણસ ગયો એ પાછો ન વળી શકે, એ સજા. અને હમણાં જો વિવેકના પપ્પાને તકલીફ થોડી થઈ, અમારા ચેતન સ્વામી ગયા હતા, એને પોઈન્ટ આપ્યા હતા તરત જ. સજા છે અને આ કસોટી છે. કસોટી આવે ત્યારે એમ કસોટી આવે અને કસોટીમાં શેઠને બિચારાને ડાક ચોર લોકોએ લૂંટફાટ કરી અને મારી નાખ્યા, આવ્યો હિંસા કરી નાખી. એટલે એ જે બેન હતા એમના ધર્મપત્ની એ એવું કહે છે, હલો, પેલો મોબાઈલ રામદેવજી મહારાજે એ દલ્લુ વાણિયાના પત્નીને આપ્યો. એની પાસે મોબાઈલ છે એમ નહીં, મોબાઈલ તો તમારે આવું પાસે છે. કોકનો મોબાઈલ રાડું પાડે છે, કોકનો મોબાઈલ શાંતિથી કહે છે કે જવાબ દઈ દ્યો, નકર રાયડું પાડે એવડા મોટા આ માઇક સાઉન્ડ ટૂંકા પડે એટલા તમારા મોબાઈલ રાડું પાડતા હોય. પણ આને મોબાઈલ આપ્યો, પાછા ભગવાને નંબર હોત આપ્યા કે આ નંબર ઉપર મોબાઈલ કરજે, એટલે બેન કોઈ પણ સંકટ સમયે. એટલે તરત જ એણે તો મોબાઈલ કર્યો, હલો એ હેલો મારો સાંભળો રણુજાના રાય, હુકમ કરો તો પીર જાતરાયું થાય. હેલો હેલો હલો હે ઊભી ઊભી અબડા અબડા, ઊભી ઊભી અબડા કરે છે પુકાર. પીરે દીધો દીકરો ને લીધો છે ભરથાર, હેલો સાંભળો. અરે ભગવાન, તમે દીકરો દીધો અને મારા પતિને લઈ લીધો. ના બેન, ના ના ના, આવ્યો દીકરી આવ્યો. એ લીલુડો તે ઘોડલો, એ લીલુડો ઘોડલો ને હાથમાં તીર, અવાણિયાની વારે આવ્યા હિન્દવા પીર, હેલો સાંભળો એ એ ઉઠ બેન અબડા, ઉઠ બેન અબડા અબડા, ધડ માથું જોડ જો, ત્રણ ભુવન માંથી ગોતી લાવું જોડ, હેલો સાંભળો રણુજાનારા. એટલે તમારી ફરિયાદ પણ સાંભળે છે, નાના નાના માણસની ફરિયાદ સાંભળે છે. આજ તમને એણે જ અહીં મોકલા છે એવું અમને લાગે છે. વાયા મંગલભાઈ, વાયા હરિભાઈ પણ તમને અહીંયા પહોંચાડ્યા છે. એને એમના હાર્મોનિયમના સરસ મજાના મીઠા મીઠા સૂર અને તમારું ખોવાઈ જવાનું, અમારા બેનશ્રીનો અને આપનો સ્વર એક વખત એક થઈ જાય છે, એ પલોને તો હજારો વાર ધન્યવાદ છે. જે ભાવથી નીરજભાઈ અને બહેન મળવા આવવા માંગતા હતા એ આજ માલિકે મુલાકાત યોગ્ય સમયે યોગ્ય રીતે જ પરિપૂર્ણ કરી છે. આ એક સામગ્રી હતી. પૂજ્ય ચેતન સ્વામીજી કહેતા હતા એ પણ એક સામગ્રી છે. સંગીતની જેમ અસર છે એમ જ સ્વામીજીએ કહ્યું કે આજ્ઞા એમાં ઈશ્વરની સાક્ષી હોય, ઈશ્વરનું રૂપ હોય આજ્ઞામાં. આજ્ઞામાં આપે કહ્યું અને મેં કર્યું, મને કંઈ ખબર નથી એવું એણે કીધું. પણ અમારી નજર સામે જોયું કે આપણા વિવેકના પપ્પા હતા, એને એવું માનસિક અસર થઈ જાય છે, એટલે ચક્કર આવે, ભાન નથી રહેતી. એ વખતે કોઈને પકડી લે છે, કોઈ આધાર પકડી લે છે, એવું થઈ જાય છે. પણ સ્વામીજીએ જઈને ખબર નહીં એને હાથ લગાડ્યો કે પોઈન્ટ કર્યો, પણ પાછા યથા જેમ હતા એમ. આફ્રિકામાં એમનું કહેવું સત્ય છે. હરિભાઈને અમે બધા હતા, એટલે એ એમની જે કંઈ ભાષા, એમની જે સંન્યાસની સ્થિતિ ઊભી કરી છે, એમાં પણ એની સ્થિરતા બદલ એમને પણ ખોટી ખોટી ધન્ય છે. એ એમ કહે છે કે આટલી ગીર્દીમાં, આટલી બધી ગીર્દીમાં એકલા રહી શકાય છે અને એકલા બેઠા હોય તોય ગીર્દીનો આનંદ લઈ શકાય છે. તો આજની આ કયા પ્રકારની એક સાધનાની આપણને ઝાંખી મળી હોય એવું શાસ્ત્ર સંગત, શાસ્ત્રીય, સુગમ અને સરળ આપણને સમજાય એવું કરી, મહાજેમ કડવું ઓસળ હળવું કરીને પાય એવું મને ગમ્યું, એટલે તમને સૌને ગમવું જ જોઈએ. મને ગમ્યું છે, ખૂબ ગમ્યું છે. એ એમની સાધનાનો, એની ઊંચાઈનો આપણને અનુભવ કરાવે છે. વળી પાછું જે રજૂ થવું તે નિષ્કામ નિષ્પ્રભાવથી રજૂ થવું. વિશેષ કાંઈ નહીં બોલું, બસ એમના એક એક સ્નાયુઓ અંદર જે રચના છે સ્વર સાધનાની, એ બધી લાંબા સમય સુધી એના શરીરને, એના આરોગ્યને એવી રીતે પરમાત્મા સાચવી રાખો કે આવું નવું ગીત સાંભળતા રહીએ. વળી પાછી એવી એક મુલાકાત નીરજભાઈ અને બહેન આપશો, અમે ખૂબ રાજી થશું. અમે આ સંગીતના બહુ અભ્યાસી નથી, પણ તમે કીધું એવું ભજન છે ને, એ મારા પિતાજી પાસેથી મેં એ ભજનની કળા જોઈ હતી. ભજન એટલે એમાં કોઈ પણ જાતની ગતાગમ વિનાનું પ્રવેશી જવું ભજન એટલે, અને પ્રવેશ્યા પછી એ એક એવી ભાષામાં રડી લેવું એનું નામ ભજન છે. એવી ભાષામાં રડતા રડતા પુકાર કરી અને જે કંઈ કહેવાનું એ કહી દેવું એનું નામ ભજન છે. હૃદય બોલે છે, એની વેદનાઓ એની ભાષા બની અને એ ભાવ સંગીત બની જાય છે.
મેં કેટલાય કમ્પોઝ કર્યા છે, બધા મોસ્ટલી ભાવ સંગીતના જ કમ્પોઝ છે. હેમંતભાઈ મારા કેટલાય કમ્પોઝ લઈ અને સારા સારા ગીતો એ આ કમ્પોઝમાંથી એણે ગાયા છે. અને એ પણ મને આમ ખૂબ જ પ્રેમ કરે. મને એવી ઈચ્છા હતી કે ગુરુજી પાસે એમને લઈ જાઓ. હમણાં કીધું નીરજભાઈ, અમારી સિસ્ટમ જે પદ્ધતિ છે એ પદ્ધતિસરનું કહેવાનું, અને એ કહેવાનું એ પદ્ધતિને જે પામી ગયેલા છે, સમજે છે, એ બધાને સ્પર્શે છે. અને આપણું જે કહેવાનું છે એમાં એક એક ભાવ જગત ઊભું થાય છે, એટલે ક્યારેક તમે રડવા સુધી પહોંચી જાઓ, રડી ન શકો તો ચૂપ થઈ જાઓ, એવું બની જાય છે. ભજન વિશેના તો એમ બે લીટી બોલું. એકાદ એવો અનુભવ કહો, તમો અમોને ક્યાં મળ્યા તા, ખ્વાબોની દુનિયામાં ખોજ કરો, આ જીવન પુષ્પો ક્યાં ખીલ્યા તા, એકાદ એવો અનુભવ. આ હસ્તી તમારી, આ મસ્તી તમારી છે, જીવન સફરની સહેલગાની. આ હસ્તી તમારી, આ મસ્તી તમારી છે, જીવન સફરની સહેલગાની. એકાદ એવો પ્રસંગ કહો કે થાકી વિસામે ક્યાં વિરમ્યાતા, એકાદ એવો પ્રસંગ કહો. તમો અમોને ક્યાં મળ્યા તા, ખ્વાબોની દુનિયામાં ખોજ કરો, આજીવન પુષ્પો ક્યાં.